નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 એનો પહેલો જ પાઠ ચાલો ઇતિહાસ જાણીએ. તો આપણે ઘણા વર્ષો પહેલાંનો, હજારો વર્ષો પહેલાંનો ઇતિહાસ આજે આપણે ભણીએ છીએ, તો એ કયા આધારે ભણીએ છીએ, એવી કઈ માહિતી આપણને મળે છે અને કઈ બાબતો ઉપરથી માહિતી મળે છે જેના દ્વારા આપણે એટલા બધા વર્ષોની માહિતી પણ આપણે આજે મેળવી શકીએ છીએ. તો આ ઇતિહાસ જાણવાના જે આપણી પાસેના જે સ્ત્રોતો છે એ પહેલાં આપણે ભણવાના છે. એની અંદર આપણે પહેલું જ જોઈશું કે ભાઈ તાડપત્ર અને ભોજપત્ર, બરાબર. તો તાડપત્ર જે છે એટલે કે તાડનું જે પર્ણ, પર્ણ એટલે કે પાંદડું હોય, બરાબર. તો એના ઉપર જે હસ્તપ્રત, હસ્તપ્રત એટલે કે હાથના જે લખાણ છે, બરાબર, એ જે લખાણ છે એ લખાણને આપણે શું કહીશું? તો એને આપણે તાડપત્ર તરીકે ઓળખશું. તો આવા ઘણા બધા તાડપત્રો જે છે જૂના જમાનાના આપણને મળી આવ્યા છે, જે અત્યારે પણ આપણા ગ્રંથાલયોની અંદર સંચવાયેલા છે, બરાબર. તો એના ઉપરથી પણ આપણે માહિતી મેળવી શકીએ છીએ, બરાબર. બીજું છે ભોજપત્ર. તો હિમાલયમાં એક ભુર્જ નામનું વૃક્ષ થાય છે અને આ વૃક્ષની આંતરછાલ, આંતરછાલ એટલે કે અંદરની પાતળી જે લેર હોય, બરાબર, જે ઝીણી છાલ હોય, એ છાલ ઉપર જે લખાણ લખાયેલા હોય છે એ લખાણોને આપણે શું કહીશું? ભોજપત્ર કહીએ છીએ. તો આ તાડપત્ર અને ભોજપત્ર ઉપરથી આપણને પહેલાંના સમયની કેવી કેવી માહિતી મળે છે તો એ પણ આપણે જોઈશું, બરાબર. તો એની અંદર આપણે જોવા જઈશું તો ધાર્મિક બાબતો જે છે પહેલાંની, બરાબર, પહેલાંના રીત રિવાજો, બરાબર, સામાજિક માન્યતાઓ, કેવી કેવી માન્યતાઓ માનતા હતા એ લોકો, બરાબર, રાજાઓ જીવન કેવી રીતના જીવતા હતા, બરાબર, કેવું જીવન હતું એમનું, એની જીવનશૈલી કેવી છે, બરાબર, એ સમયનું વિજ્ઞાન, શિક્ષણ, દવા, આ બધી જે બાબત જે છે એની આપણને માહિતી જે છે તાડપત્ર અને ભોજપત્ર ઉપરથી આપણને મળી રહે છે, બરાબર. હવે કેવી કેવી રીતે લખાયેલા છે, બરાબર. તો એની અંદર આપણે કવિતા, વાર્તા, નાટક, મહાકાવ્ય આ બધા સ્વરૂપે આપણને તાડપત્રો અને ભોજપત્રો જે છે એ લખેલા મળી આવ્યા છે. અને ક્યાં સચવાયેલા છે? તો મંદિર અને મઠની અંદર આ તાડપત્ર અને ભોજપત્રો, બરાબર, વર્ષોથી ત્યાં સચવાયેલા છે, બરાબર. એટલે કે આ તાડપત્ર અને ભોજપત્ર. એના પછી આપણે બીજા નંબરનું જે ઇતિહાસ જાણવાનું જે સ્ત્રોત છે, બરાબર, તો એ આપણે જોઈશું ધાતુ અને પથ્થર પર લખાયેલા લખાણો જે છે એને આપણે શું કહીશું? અભિલેખો, બરાબર. એટલે કે ધાતુ કે કોઈ મોટો પથ્થર હોય અને એના ઉપર જે લખાણ લખવામાં આવે તો આવા જે લખાણો છે એ લખાણોને આપણે અભિલેખો કહીશું. તો આવા અભિલેખો જે છે તો એ અભિલેખો કઈ રીતના ઉપયોગી બનતા હતા એ સમયે? રાજા શું કામ આવા બધા અભિલેખો જે છે એ લખાવતા હશે? તો પ્રજા સાથે પોતાની વાતનો કે પોતાનો જે સંદેશ છે પ્રજા સાથે આપવો હોય કે પ્રજા સાથે સંવાદ કરવો હોય, વાર્તાલાપ કરવો હોય, બરાબર, તો ત્યારે પ્રજા સાથે સંવાદ કરવા માટે પણ આ અભિલેખો ખૂબ ઉપયોગી બનતા હતા. પછી રાજાઓનો જે રાજ્ય છે એના વિશેની માહિતી, એમને મેળવેલા યુદ્ધ દરમિયાનના વિજયો, બરાબર, એ કયો ધર્મ પાળતા હતા, એમની કેવી સંસ્કૃતિ હતી, આ બધી માહિતી જે છે આપણને અભિલેખો દ્વારા આપણને મળે છે. અને આની ખાસ બાબત એક શું હતી કે આ અભિલેખો જે છે, અભિલેખો એટલે શું હોય? કોઈ પણ ધાતુ હોય, બરાબર, તાંબુ છે, પિત્તળ છે, તો એની ધાતુ ઉપર અને પથ્થર ઉપર કોતરીને જે લખાણો લખવામાં આવે કે કંડારીને કે જે લખાણો લખવામાં આવે, બરાબર, તો આવા જે લખાણો જે છે તો એ અભિલેખો, તો એ શું હતું કે લાંબા સમય સુધી ટકી રહેતા હતા, કારણ કે ધાતુ ઉપર ને પથ્થર ઉપર લખવામાં આવે, બરાબર, તો એને એટલું બધું કંઈ નુકસાન થતું નહીં, એને લાંબા સમય સુધી જે છે એ સચવાઈ રહેતા હતા. મૌર્ય સમ્રાટ અશોકના જે અભિલેખો જે છે એ ખૂબ જ પ્રખ્યાત છે. એના પછી ત્રીજો આપણો સ્ત્રોત છે ઇતિહાસ જાણવાનો, તો એ છે તામ્રપત્રો, બરાબર. તો તાંબાના પતરા પર કોતરીને જે લખાણ લખવામાં આવતું એને શું કહેવાય? તામ્રપત્ર કહીશું. તો આ તામ્રપત્ર દ્વારા આપણે રાજાનું નામ, રાજાએ કરેલા ધાર્મિક કાર્યો, એનું વહીવટ કેવું હતું, એને કઈ કઈ જગ્યાએ દાન આપેલું છે, આ બધી માહિતી જે છે આપણને તામ્રપત્ર ઉપરથી મળી આવે છે. પણ ઘણી વખત આપણને પ્રશ્ન થાય વિદ્યાર્થી મિત્રો કે સાહેબ આ બધી વસ્તુઓ ક્યાં સચવાયેલી રહેશે, આટલા બધા વર્ષો જૂની વસ્તુઓ ક્યાં સચવાયેલી હશે? તો જો ગુજરાતની અંદર પણ આવા ઘણા તામ્રપત્રો મળી આવ્યા છે આપણને, બરાબર.
+91 796848056.
તો એ ક્યાં સચવાયેલા છે? તો હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર પાટણની અંદર આવેલું છે, ત્યાં LD institute of Indology, બરાબર, LD institute of Indology Navrangpura અમદાવાદની અંદર આવેલું છે, ત્યાં સચવાયેલા છે.
Voice +91 796848056.
પછી છે ભોજે અધ્યયન અને સંશોધન વિદ્યા ભવન અમદાવાદની અંદર સચવાયેલા છે.
+91 796848056.
અને શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબાની અંદર જે છે આ સચવાયેલા છે, બરાબર.
આગળ આપણે જોઈશું ઇતિહાસ જાણવાના સ્ત્રોતની અંદર સિક્કા. તો સિક્કા દ્વારા આપણે જે રાજાએ સિક્કા બહાર પડાવેલા હોય તો એ રાજાનું નામ, એ રાજા જે ધર્મ પાળતો હોય એ ધર્મ અને એ રાજ્યની જે ભાષા કઈ હશે, એમની સંસ્કૃતિ કઈ હશે, આ બધી માહિતી જે છે આપણને આ સિક્કાઓ દ્વારા આપણને મળી શકે છે. ભારતની અંદર ઈસવીસન પૂર્વે 5મી સદીના સિક્કાઓ મળી આવ્યા છે, જે વિશ્વના સૌથી જૂના સિક્કા માનવામાં આવે છે. અને આ સિક્કાઓ ઉપરાંત આપણે જોઈએ તો ગ્રીક રાજા, મૌર્યકાળ અને ગુપ્તકાળના સોના, ચાંદી અને તાંબાના ઘણા બધા સિક્કાઓ જે છે આપણને મળી આવ્યા છે. આ સિક્કાઓ ઉપરથી કઈ ધાતુના હતા એના દ્વારા આપણે જે તે રાજ્યની સામાજિક, ધાર્મિક, આર્થિક અને રાજકીય જે માહિતી છે એ આપણે મેળવી શકીએ છીએ. એના પછી આપણે જોઈશું પુરાતત્વશાસ્ત્રી, ઇતિહાસકારો અને પ્રવાસીઓ. પુરાતત્વશાસ્ત્રી જે છે એને અંગ્રેજીમાં આર્કિયોલોજિસ્ટ કહેવાય છે. તો આ પુરાતત્વશાસ્ત્રીઓ શું છે? તો એ કોઈ પણ જગ્યાએ કોઈ એવી વસ્તુઓ મળી આવે ત્યાં જાય, ખનન કરે, ખોદકામ કરે અને ખોદકામ દ્વારા જે વસ્તુઓ મળી આવે, દાખલા તરીકે કોઈ માનવ કંકાલ મળી આવે, પછી કોઈ એવું સ્થળ મળી આવે, પછી કોઈ એવી ધાતુઓ મળી આવે, ઈંટો મળી આવે, ઓજારો મળી આવે, કોઈ પણ વસ્તુ મળી આવે, એ વસ્તુઓ ઉપર શું કરે એ લોકો? સંશોધન કરે. તો આમને આપણે શું કહીશું? પુરાતત્વ શાસ્ત્રીઓ કહીશું. બીજા છે ઇતિહાસકારો, જે ભૂતકાળનું અધ્યયન કરનારા વિદ્વાનો કહેવામાં આવે છે. ભૂતકાળનું અધ્યયન એટલે આ તામ્રપત્રો છે, અભિલેખો છે, બરાબર, પછી ભોજપત્રો છે, તાડપત્રો છે, આ બધાનું અધ્યયન કરી કઈ ભાષામાં લખાયેલા છે એની ભાષામાંથી આપણે સમજી શકીએ એવી ભાષાની અંદર વર્ણન કરનારા આ ઇતિહાસકારો જે છે એનું પણ આપણે જે ઇતિહાસ જાણીએ છીએ એનામાં ખૂબ જ ખૂબ જ મહત્ત્વનો ફાળો છે. પછી આવે છે પ્રવાસીઓ. પ્રાચીન કાળથી આપણે જોઈએ તો માણસ જે છે, બરાબર, એક જગ્યાએથી બીજી જગ્યાએ જે છે ફરતો રહ્યો છે. તો એવી રીતના બીજા દેશમાં ઘણા બધા પ્રવાસીઓ જે છે એને ભારતની મુલાકાત લીધી. ભારતના ઘણા બધા એવા લોકો હતા જેને વિદેશની પ્રવાસીઓ તરીકે ગયા હતા વિદેશની અંદર. તો એવા ભારતની અંદર જે પ્રવાસી તરીકે આવ્યા એ લોકોએ પણ ભારતની અંદર આવી અને પોતાની નોંધ તૈયાર કરી છે, પોતાની જે વિચારો જે છે એ પોતે ભારત વિશેના રજૂ કર્યા છે. તો એવા પ્રવાસીઓની અંદર મેગેસ્થનીસ, પ્લિની, ફાહિએન, યુએન સ્વાંગ વગેરે જેવા મુસાફરો જે છે ભારતની અંદર આવ્યા અને ભારતની ભૂમિનું વર્ણન કર્યું અને એ બધું વર્ણન પોતાના ગ્રંથોની અંદર આલેખેલું છે. તો એના ઉપરથી પણ આપણને જે તે સમયની જે પણ માહિતી છે એ માહિતી આપણને મળી શકે છે. પછી છે આપણો આ ભારત દેશને છે, બરાબર, તો એ ભૂમિનું નામ આમ તો બે નામથી ઓળખાય છે. એક ઇન્ડિયા, એક ઇન્ડિયા અને બીજું છે ભારત. સંવિધાનની અંદર પણ કહેલું છે કે India that is a Bharat. India મતલબ ભારત. તો એ ક્યાંથી આ શબ્દ ઇન્ડિયા ઉતરી આવ્યો, ક્યાંથી ભારત ઉતરી આવ્યો, કઈ રીતના એ દેશનું નામ પડ્યું, તો એના ઉપર આપણે થોડીક ચર્ચા કરીશું અહીંયા. તો ઇન્ડિયા શબ્દ જે છે ઇન્ડસ પરથી ઉતરી આવ્યો છે. એ શાના ઉપરથી ઉતરી આવ્યો છે? ઇન્ડસ. ઇન્ડસ પરથી ઉતરી આવેલ છે, જેને સંસ્કૃત ભાષાની અંદર સિંધુ કહેવામાં આવે છે. તો સિંધુ નદીના ઈરાનીઓ હિન્ડોસ કહેતા અને ગ્રીસના લોકો જે છે એને ઇન્ડસ કહેતા. તો પ્રશ્ન પૂછાય તો આપણે યાદ રહેવું જોઈએ કે ઈરાનીઓ શું કહેતા? ઇન્ડોસ, અને ગ્રીસના લોકો એને ઇન્ડસ કહેતા. તો એ આપણા જે ભારત દેશ છે એને આ નામથી જે છે ઓળખતા હતા, એટલા માટે એનું નામ જે છે ઇન્ડિયા પડ્યું હશે એવું આપણે કહી શકીએ. અને ભારત નામ કઈ રીતના પડ્યું? તો ભારત જે દેશ છે એ નામનો ઉલ્લેખ આપણા ભારતનો સૌથી પ્રાચીન ગ્રંથ જેને માનવામાં આવે છે તેનું નામ છે ઋગ્વેદ. ઋગ્વેદની અંદર એનો ઉલ્લેખ જોવા મળે છે. તો અને બીજું છે કે આપણે ઉત્તર અને પશ્ચિમ ભારત, બરાબર, ઉત્તર અને પશ્ચિમ ભારતમાંથી જે ભારત નામનો સમૂહ આવ્યો એ સમૂહ ઉપરથી પણ ભારત દેશ જે છે એનું નામ પડ્યું હશે એ આપણે જાણી શકીએ. છેલ્લો ટોપિક હતો આપણો સાલવારી. પહેલો જ પાઠ ધોરણ 6નો સામાજિક વિજ્ઞાનનો. એની અંદર સાલવારીમાં કંઈ ખાસ છે નહીં એટલું કે જે ખ્રિસ્તી ધર્મના જે સ્થાપક છે ઈસુ ખ્રિસ્ત, એમના જન્મથી ઈસવીસન ગણવામાં આવે છે. એટલે કે એમનો જ્યારે જન્મ થયો ત્યારે તે પહેલું વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ, ચોથું વર્ષ, પાંચમું વર્ષ, એવી રીતના વર્ષની ગણતરી કરવામાં આવે છે. અને ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાંનો જે સમય છે એને ઈસવીસન પૂર્વે અથવા ઈસા પૂર્વે, એટલે કે ઈસુ ભગવાનનો જે જન્મ થયો એના પહેલાંનો સમય અને ઈસવીસન એટલે કે એમના જન્મ અને પછીનો સમય, એવી રીતના સાલવારની ગણતરી કરવામાં આવે છે. તો આજે આપણે જોવા જઈએ તો જે તારીખ છે કે જે 2025, બરાબર, 2025ની અંદર ઈસુ ખ્રિસ્ત જે છે એને 2000 વર્ષ થઈ ગયા અને ઉપર 25મું વર્ષ ચાલુ છે એમના જન્મથી લઈને. અને એના પહેલાં જે સમય થઈ ગયો એને આપણે શું કહીશું? ઈસવીસન પૂર્વે. તો અહીંયા આપણો વિદ્યાર્થી મિત્રો પાઠ પૂરો થાય છે. આશા રાખીએ કે સરળ ભાષામાં સમજાવવાની કોશિશ કરી છે અને તમને સમજાણું હશે, અને સમજાઈ ગયું હોય તો વિડીયાને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.